હરિદ્વારથી સોમનાથ પગપાળા કાવડ યાત્રા મહેસાણા ખાતે. હરિદ્વારથી સોમનાથ પગપાળા કાવડ યાત્રા આજે મહેસાણા ખાતે રાજકમલ રોડ અર્બન બેંકની આગળ કાવડ યાત્રાનું ચાલુ વરસાદમાં પટેલ બિરેનકુમાર રમણભાઈ દ્વારા તેમજ યોગામાં જતા સભ્યો, પ્રભુનગર સોસાયટી તેમજ આજુબાજુની સોસાયટીના રહીશો દ્વારા કાવડ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ કાવડ યાત્રાનું પ્રભુનગર ખાતે બિરેનકુમાર રમણભાઈ પટેલના ઘરે રાત્રિ રોકાણ કરવામાં આવશે અને સવારે ત્યાંથી 9 વાગ્યાના સમયે પ્રસ્થાન કરવામાં આવશે. શ્રાવણ મહિનામાં શિવભક્તો ભક્તિ, પૂજા અને યાત્રાઓ કરતા હોય છે. શ્રાવણ મહિનાનો સોમવાર આ દિવસને શિવજીને પવિત્ર દિવસ માનવામાં આવે છે. આ યાત્રામાં ભક્તો, જેને કાવડિયા કહેવાય છે, પવિત્ર નદીઓમાંથી જળ ભરીને કાવડ એક લાકડીના બંને છેડે બાંધેલા ઘડામાં લઈ જાય છે અને શિવ મંદિરોમાં શિવલિંગ પર જળાભિષેક કરવામાં આવે છે. આ યાત્રા ભક્તિ અને શારીરિક માનસિક શક્તિનું પ્રતીક છે. હરિદ્વારથી સોમનાથ 18 દિવસમાં 1500થી 1800 કિલોમીટર મિલન મંદિર હરિદ્વાર પગપાળા કાવડ યાત્રા, જે દરમિયાન તેઓ શિવ ભજનો ગાય છે અને બમ બમ ભોલેના નાદ સાથે ભક્તિ કાવડમાં ગંગાજળ ભરીને સોમનાથ મંદિર સુધી લઈ જાય છે. શ્રાવણ માસમાં કાવડ યાત્રા ખૂબ લોકપ્રિય છે. ભક્તો ગંગા નદી જેવા પવિત્ર સ્થળોથી જળ લઈને પગપાળા શિવ મંદિરો સુધી જાય છે અને શિવલિંગ પર જળાભિષેક કરે છે. આ યાત્રા શિવ ભક્તિ અને તપનું પ્રતીક છે. કાવડ યાત્રા ભક્તોની શિવ મંદિર પ્રત્યેની અનન્ય ભક્તિ અને તેમની ઈચ્છાઓ પૂર્ણ કરવાની આશા સાથે થાય છે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
આપનું નામ અને આજે જે કાવડ યાત્રા આવી છે એ વિશે શું કહેશો?
મારું નામ પટેલ બિરેન રમણભાઈ છે. હું મહેસાણા પ્રભુનગર સોસાયટીમાં રહું છું. આજની જે કાવડ યાત્રા આવી છે, એવો એક સંકલ્પ હતો કે હરિદ્વારથી કાવડ યાત્રા પાણી કાવડનું જળ પવિત્ર ભરીને અને હરિદ્વારથી મહેસાણા આપણા શહેર ઉપર થઈને સોમનાથ મહાદેવ જવાની છે અને ત્યાં આગળ શિવજીને અભિષેક કરવામાં આવશે. અને એ યાત્રા દરમિયાન ઘણા લોકો દરેક સિટી, જિલ્લા વાઇઝ જે જે જગ્યાએ કાવડ યાત્રા ગઈ ત્યાં આગળ લોકો એનું ભવ્ય સ્વાગત કર્યું અને આજે આટલા ચાલુ વરસાદમાં પણ ઉત્સાહિત લોકો, જે 70થી 80 જણા લોકો ભેગા થઈને કાવડ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું અને એમને આવકારો પણ આપ્યો. અને કાવડ યાત્રા પ્રભુનગર સોસાયટીમાં રાત્રિ દરમિયાન રોકાણ કરવાની છે અને સવારે ત્યાંથી 9-10 વાગે પ્રસ્થાન કરશે.